ભગવાન કૃષ્ણ જ્યારે આ પૃથ્વી ઉપર આવ્યા હશે અને બાળ લીલા જ્યારે આ ગોવાળિયાઓની સાથે કરી હશે, કેટલી અદ્ભુત હશે એ લીલા. વ્યક્તિ આ સંસારમાં આવે ને તો પોતાને જે રોલ મળ્યો હોય ને એ રોલ પોતાની પૂરી નિષ્ઠાથી એને નિભાવવો જોઈએ. કૃષ્ણએ નિભાવ્યો છે સાહેબ, આ પ્રમાણ છે. આ જગતમાં આવ્યા છે કાર્ય કરવા માટે, શું કાર્ય કરવા આવ્યા છે એની ખબર પડી જાય, એ જ કાર્ય આપણે કરવાનું. ધીરે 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 સમય જવા લાગ્યો છે. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે શરદ ઋતુનું નિર્માણ થયું છે, શરદ ઋતુનો પ્રારંભ થયો છે અને ભગવાન શ્રી હરિકૃષ્ણએ બધી ગોપીઓને કહ્યું હતું કે હે ગોપીઓ, શરદ પૂર્ણિમાના દિવસે આપ સૌને હું રાસ રમાડીશ. એ દિવસ આવ્યો છે અને ત્યારે શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા
વીક્ષરંતુ મનશ્ચક્રે યોગમાયા મુપાશ્રિત.
ભગવાન અપિતા રાત્રિ, આ રાત્રિ માત્ર રાસ રમવા માટે નથી, પણ ભગવાન વૈકુંઠમાંથી અહીંયા નીચે આવે છે, એ ભગવાન અહીંયા રમે છે, ભગવાન રે છે, એ રાત્રિ આવી છે. એટલે અહીંયા શબ્દ આપ્યો છે ભગવાન અપિતા રાત્રિ. આ ભગવાનની રાત્રિ છે. ત્રણ રાત્રિના દિવસે પરમાત્મા દેવી દેવતાઓ આ પૃથ્વી ઉપર આવે છે અને એ રાત્રિના સમયે તમે જો અનુષ્ઠાન કરો, દેવતાઓના મંત્રનું ધ્યાન ધરો, દેવતાઓની પૂજા કરો ને તો અશ્વમેઘ યજ્ઞ બરાબર તમને એનું ફળ પ્રાપ્ત થાય છે. કઈ ત્રણ રાત્રિ? કાલ રાત્રિ, મોહરાત્રિ, શિવરાત્રિ. એક કાલ રાત્રિ, કાળી કાળી ચૌદશના દિવસે. કાળી ચૌદશ નામ આવે ને એટલે આપણે ડરી જાય, પણ એ કાળી ચૌદશના દિવસે એ જગદંબા સાક્ષાત માં મોગલ સ્વરૂપે, માં અંબા સ્વરૂપે, એ માં હિંગળાજ સ્વરૂપે કયો, એ જે સ્વરૂપે કયો ને એ આ પૃથ્વી ઉપર આવે છે.
અને જે પૂરા હૃદયના પૂરા પ્રેમથી પૂરા ભાવથી એ માનું સ્મરણ કરતા હોય ને, એને રાત્રિના એ જગદંબાના જે ઝાંઝર, જે માં જગદંબા ઝાંઝર પહેરીને ચાલતા હોય, એ ગરબે રમતા હોય રાત્રે, એના એના અવાજ સંભળાય સાહેબ. હે તારે જણણ જણણ ઝાંઝર ઝમકે અને ખણણ ખણણ ખાંભીમાં, એ મારી ખણણ ખણણ ખાંભી, એ મારી હાથ હેમના કડા જરૂવે અને લટુ મોકરી લાંબીમાં, એ લટુ મોકરી લાંબી. તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતા, પણ તુજને કોઈ ન દેખે. અંબાયાવે એ નવરાત રમવા, એ માડી કેવા કેવા વેસે માં તું, કેવા કેવા વેશે. તો કાલ રાત્રિ એટલે કે કાળી ચૌદશ જગદંબા આવે છે, ત્યારે તમે એનું આરાધના કરો ને એટલે એનું અનન્ય ફળ છે. એક શિવરાત્રિ, શિવરાત્રિના દિવસે તમે કોઈ પણ દેવનું, એમાં પણ ભગવાન શિવનું આરાધના કરો, ભગવાન ભોળોનાથ પ્રસન્ન થાય છે. અને મોહરાત્રિ, એ મોહરાત્રિ કઈ? બોલે આ શરદ પૂનમની રાત છે ને એ મોહરાત્રિ છે. શું કામ? કૃષ્ણે ગોપીઓને રાસ રમાડ્યો છે. અને રાસ જ્યાં શબ્દ આવે ને ત્યાં એક મર્યાદા આવી જાય. શબ્દ ઉપર ધ્યાન રાખજો, રાસ શબ્દ આવે ને ત્યાં એક મર્યાદા આવી જાય. નવરાત્રિમાં જગદંબા સાથે આપણે રાસ રમવાનો હોય, શરદ પૂનમમાં કૃષ્ણની સાથે આપણે રાસ રમવાનો હોય. હવે તો આપણે ડીજે રમીએ છીએ, એમાં ફિલ્મના ગીતે વાગતા હોય ને ગમે તે વાગતું હોય અને એમાં આપણે નાચતા હોઈએ છીએ. પણ આજે ભગવાન શ્રી હરિ કૃષ્ણ આજે ગોપીઓને રાસ રમાડશે. એ ભગવાન આવ્યા છે, આજે એની રાત્રિ આવી છે, એટલે આ શબ્દ આપ્યો છે ભગવાન અપિતા રાત્રિ. પછી તો કે શરદુત્ફુલ્લ મલ્લિકા, શરદ પૂનમ આજે આવી છે, એની રાત્રિ છે. બીજું તો કે વિક્ષ્યરંતુ મનશ્ચક્રે યોગ માયામ ઉપાશ્રિત.
મેં હમણાં કહ્યું ને કે આ રાત્રિના દિવસે તમે આરાધના કરો તો અશ્વમેઘ યજ્ઞ સમાન છે. એનું પ્રમાણ તમારા મનને સ્થિર કરવા માટેનો દિવસ. અરે યોગીઓ બેસી જાય છે આસન લગાવીને, યોગ માયામ ઉપાશ્રિત, ઉપાસના કરવા માટે યોગીઓ બેસી જાય છે એના મનને સ્થિર કરવા માટે. એવો અદ્ભુત દિવસ છે આજનો શરદ પૂનમનો.